પાટીદાર અનામત આંદોલન સમયે જે કેસ કરવામાં આવ્યા હતા તે પરત ખેંચવાનું જે જાહેરાત છે તે સોશિયલ મીડિયા ઉપર દિનેશ બાંભણિયાએ ટ્વીટ કરી અને જાહેરાત છે તે કરી છે. સાથે જ રાજ્ય સરકાર દ્વારા હવે આ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. આપણી સાથે લલિતભાઈ કગથરા છે, તેમની સાથે વાત કરશું. લલિતભાઈ, દિનેશ બાંભણિયાએ ટ્વીટ કર્યું, એની અંદર એવું લખ્યું કે જે કેસ હતા તે સરકાર પરત ખેંચી રહી છે અને સહી થઈ ગઈ છે મુખ્યમંત્રી, કઈ રીતના જુઓ છો?
હવે એને ખબર હોય સહી થઈ ગઈ હોય તો, પણ આપને તો ખબર નથી, કારણ કે એ મુખ્યમંત્રીથી આટલા બધા નજીક હશે કદાચ. પણ આ રીતે રાષ્ટ્રદ્રોહ જેવી કલમ પાટીદાર આંદોલનકારીઓ ઉપર લગાડવી એ સરકારની મોટામાં મોટી ભૂલ હતી. અને જ્યારે પણ એનો રાજકીય હેતુ સરી જાય, આ કંઈ કોર્ટે નિર્દોષ છોડ્યા નથી. જે તમારી ઉપર આરોપ લગાડે છે કે તમે રાષ્ટ્રદ્રોહ કર્યો છે, એ જ સરકાર પાછી કેસ પાછા ખેંચી લે, એટલે સરકારે ખોટું કર્યું ને. તો તમારી ઉપર જ્યારે કેસ કર્યા હતા ત્યારે તમારી ભૂલ હતી, કાં તમે રાજકીય હેતુ સરી ગયો એટલે પાછા ખેંચી લ્યો છો, કાં લગાડ્યા હતા એ ખોટા હતા. એટલે અમે એમ કહીએ છીએ કે રાષ્ટ્રદ્રોહ જેવો કેસ અને એવી કલમોનો તમે રાજકીય ઉપયોગ કરીને આંદોલનકારીઓ સામે લગાડીને પાછા ખેંચી લ્યો, તમારો હેતુ સર થઈ જાય એટલે. તો ગુજરાતની પ્રજાએ વિચારવાનો છે, દેશની પ્રજાએ વિચારવાનો છે કે ગમે તે કલમ ગમે તેની ઉપર લગાડી શકે, ગમે ત્યારે તમારી ઉપર રાષ્ટ્રદ્રોહ બનાવી શકે, દેશભક્તિ બનાવી દે, તમને રાષ્ટ્રદ્રોહી બનાવી દે આ સરકાર અને દેશભક્તનો સિરપાવી આપી દે. એટલે કાયદાનો મિસયુઝ કરીને રાજકીય પ્રતિદ્વંદી સામે જે રીતે એનો ઉપયોગ કરવામાં આવે છે એ બહુ જ ખોટો છે.
જે રીતના કેસ પાછા ખેંચવામાં આવશે તો કેટલો ફાયદો સમાજને અને જે પાટીદાર આંદોલન વખતે જે જોડાયેલા હતા એ યુવાનોને, કઈ રીતના જોયું?
જો હું આવું સામાજિક રીતે સંકુચિતતાથી વિચારતો નથી, બહુ સ્પષ્ટ તમને કહું છું, આખા દેશના હિતમાં આવી રીતે કાયદાનો ઉપયોગ કરવો અને પછી પાછા ખેંચી લેવા એ બહુ જ મોટી સરકારની બેદરકારી કયો, ભૂલ કયો, અથવા એને કહેવાય પ્રતિદ્વંદી રાજકીય બિન હેતુથી આ રીતે અત્યારે જે દેશભરમાં ઈડીનો ઉપયોગ થયો એ ટાઈપનો, આ એમાં ફેર શું?
હાર્દિક પટેલે પણ ટ્વીટ કરીને આભાર માન્યો છે સરકારનો, અમિત શાહનો, ભૂપેન્દ્રભાઈ પટેલનો, કઈ રીતના જુઓ છો? કારણ
મારે કોઈ વ્યક્તિમાં પડવું નથી.
પણ જો સરકારશ્રીએ રાષ્ટ્રદ્રોહની કલમ લગાડતા પહેલા 10 વાર વિચાર કરવો જોઈએ. એનો રાજકીય હેતુ માટે આ કલમનો ઉપયોગ કર્યો ત્યારે પણ અમે કહેતા હતા કે આ ખોટું, રાષ્ટ્રદ્રોહ કોઈ દી લાગે નહીં. 70 વર્ષના કોંગ્રેસના શાસનમાં આખા દેશમાં એક પણ વ્યક્તિ સામે રાષ્ટ્રદ્રોહની કલમ લગાડી નહોતી. આ પાટીદાર આંદોલનકારીઓએ કોઈએ કઈ દેશની અખંડિતતા સામે સવાલ ઊભો થાય એવા પ્રશ્નો તો થયા જ નહોતા, આંદોલનકારી હતા અને એના ઉપર રાષ્ટ્રદ્રોહની કલમ લગાડી હતી એ ત્યારે પણ ખોટી હતી. એનાથી ગુજરાતની જનતાએ જાણવા મળે કે ભારતીય જનતા પાર્ટી કાયદાનો ઉપયોગ પ્રતિદ્વંદી સામે અથવા એના હરીફો સામે કેવા મિસયુઝ કરે છે એનો આ મોટા મોટો દાખલો છે.
ચોક્કસ જ લલિતભાઈ કગથરા હતા કે જેઓ પાટીદાર નેતા છે અને સાથે જ કોંગ્રેસ સાથે પણ જોડાયેલા છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જે રીતના રાષ્ટ્રદ્રોહ અને રાજદ્રોહની જે કલમો છે તે લગાવવામાં આવી હતી તે ક્યાંક રાજકીય હેતુને સિદ્ધ કરવા માટે થઈને સરકાર દ્વારા લગાવવામાં આવી હતી અને હવે સત્તાવાર જાહેરાત કર્યા બાદ જે તેમને હજુ સુધી જાણ નથી, પરંતુ હવે હજુ સુધી સરકાર દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં.